રામ રામ સીતારામ, મજા બધાય? આપણે જો બધાને સપોર્ટ સારો છે, બધા આગળ સપોર્ટ કરતા રહીજો. બધાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. નાથા મંદિર. બધા દર્શન કરવા આવ્યા નાથા તે. બંસી, રિધિ, ટમવાય ને આવડો હતો. આ લગભગ શેરીનું ઝાડવું અહીંયા છે. હીરું મસ્ત હે. આપણે આજ જો જીરું નેદવાનું હાલે. આજ હવાના માણસો આવ્યા ચાર જણા, તે આજ નેદવાનું ચાલુ કીધું. અને હવે આપણી 3 વાગે ગાતી માણસોને ચા દેવા જવું છે. કાકો જો ટમોય ચા બનાવે. ટમોય ઠાવકો કડક બનાવી છે.
બહુ અસલ કડક, કડક, બહુ કડક બનાવીશ.
ટમોય ચા બનાવતા સારા આવડે કડક.
બહુ કડક.
ન?
સ્પેશિયલ દૂધનો જો.
પાણી બી ન નાખવાનું ને? થોડુંક નાખવાનું.
ગાયનું દૂધ જ પાણી ન નાખવાનું.
તો એક બે ડાલી એટલું જ નાખવું જોઈએ. હે?
ગાયનું દૂધ પાણી નખાય જ નહીં તો ચા આસો થાય.
ઓહો.
સ્પેશિયલ દૂધ.
ભીંનું દૂધ હોય તો પાણી નાખવું જોઈએ.
તો હાલે, હા, પાણી હાલે.
ઓહો.
આસું દૂધ હોય ને તો ચા આસો થાય. પાણી નાખી દે.
આવો ચા કડક બને જો આપણી ગાયના દૂધનો. પાણી ઓછું નાખવું પડે, નકર બરોબર ન બને. થોડું દૂધ આછું હોય ને ગાયનું એટલે. ભીંનું દૂધ હોય તો વાંધો ન આવે, ગાયના દૂધમાં ઓછું પાણી રાખવું પડે, દૂધ વધારે જોઈએ. આપણી જો આપણી પાણી કરી લીધા પછી નાખી દીધું ઢોરને બધાની. અને આપણી આ ગાય છે એ પણ ઘરની છે. આ વાસળી છે એ આ ગાયની છે, SF. અને ખાવાનું વધારે જોઈએ, ગમે એટલું હોય એટલું ઓછું. પછી આ આપણી કુસડીથી લેવા હતા, પરબત મામાનાથી. આ ગીર છે, ગંગા. આ ભીં આપણી ઘરની છે. આ આપણી ઘરની ને આપણી વેસાતી લેવા હતા ત્રીજી વાર. આ બની કહેવાય. આ અહીં હાવ હોજું હોય. આ વાસડો હજી એક ભીં આ કર બાંધી, એક પાડી ઓલી કર બાંધી ને એક પાડી ઝીણકી પાડી હે ઓલી કર જેસીબી દીની હે. આપણે જો એની સર્વિસ કરવાનું હાલે, સર્વિસ કરવામાં હાલે આપણે વાહન ધોવામાં. એક દી ઓપનરની સર્વિસ કરી નાખ્યા ટેલરની. દવા છાંટવામાં હાલે ને સર્વિસ કરવામાં હાલે, આપણે બે ઉપયોગ આવે છે.
ઓલી ઓલીને માલિક ધોવાના છે, માલિકોના લાડવા.
ત્યાં તો પૈસા સારો આવે ને, ખાતર બાતર ને હોય સોઈટું ઓણીમાં ધોવાઈ જાય બધું.
પ્રેશર સારો મારે, લગભગ 30 ફૂટ છેટું હેડ જાય.